સુરતના પુણા વિસ્તારમાં ખાનગી શાળાઓને સીલ કરતા વિરોધ કરવામાં આવ્યો છે. સુરતના પુણા ગામ વિસ્તારમાં ફાયર અને પાલિકાની કામગીરી સામે આવી. શાળા ખોટી રીતે સીલ કરવામાં આવી હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે. છેલ્લા 20 વર્ષથી ચાલુ શાળાઓ તાત્કાલિક સીલ મારવામાં આવી, જેના કારણે વિરોધ કરી રહ્યા છે તમામ લોકો. ફાયર NOC હોવા છતાં સીલ કરાતા વિરોધ થયો છે. શાળામાં ફાયરને લગતી તમામ સુવિધા હોવાનો પણ તંત્રનો દાવો છે. શાળાઓના સીલ નહીં ખુલે ત્યાં સુધી અન્ય શાળાઓ રખાશે બંધ તેવું કહેવામાં આવ્યું છે.
પુણા ગામની સ્કૂલોને Surat મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની લેખિત નોટિસ આપ્યા વગર કે લેખિત હુકમ વગર જે સીલ કરવામાં આવી છે, સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. અમારી તમામ શાળાઓ મહાનગરપાલિકાના કાયદાથી કાયદેસર છે, ફાયર સેફ્ટી NOC ધરાવે છે તમામ શાળાઓ. તેમ છતાં આ જાડી ચામડીના અધિકારીઓ હાઈકોર્ટમાં સારું દેખાડવા માટે થઈ અને માત્ર ને માત્ર પોતે કામગીરી કરતા હોય એ દેખાડવા માટે થઈ અને શાળાઓને જ્યારે સીલો કરવામાં આવી છે પુણા ગામની, ત્યારે આ પુણા ગામના શાળા સંચાલક મંડળે આજે નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી તમામ શાળાઓના સીલ એક સાથે મહાનગરપાલિકા નહીં ખોલે ત્યાં સુધી અનિશ્ચિત મુદત માટે તમામ શાળાઓ બંધ રહેશે.
Surat મહાનગરપાલિકાના અધિકારીઓ કોઈપણ જાતની નોટિસ વગર, કોઈપણ જાતની જાણ કર્યા વગર અમારી આ ચાલુ સ્કૂલ પ્રવેશની કાર્યવાહી ચાલુ, એડમિશનની કાર્યવાહી ચાલુ, 200નો સ્ટાફ એ ચાલુ સ્કૂલમાં આજે સવારે સીલ મારવા આવ્યા અને સીલ મારી દીધું. સ્ટાફ અંદરનો સ્ટાફ અંદર અને બહારનો સ્ટાફ બહાર. અમે એમને રિક્વેસ્ટ કરી કે ભાઈ, તમારી પાસે સીલ મારવા માટેનો કોઈ પણ પ્રકારનો ઓર્ડર હોય, કોઈ પણ પ્રકારનો હુકમ હોય, કોઈ પણ પ્રકારની નોટિસ હોય, અને નોટિસ વગર તમે શૈક્ષણિક સંસ્થાને, ચાલુ શૈક્ષણિક સંસ્થાને, 30-30 વર્ષથી ચાલતી સંસ્થાને તમે આજે કઈ રીતે તમે આ સીલ મારી શકો?
હાલમાં જે નોટિસની કાર્યકારી, જેને કારણે વિદ્યાર્થીઓ અટકાશે, વાલીઓ અટવાશે, કારણ કે 10માનું રિઝલ્ટ આવી ગયું, 12માનું રિઝલ્ટ આવી ગયું, તો વિદ્યાર્થીઓ માહિતી લેવા આવતા હોય અને નમો લક્ષ્મી યોજનાના અંતર્ગત જે ફોર્મ ભરવાનું ચાલી રહ્યું છે અને 2 દિવસનો જેમાં ટાઈમ આપ્યો છે, આ બધી કાર્યગીરી અટકાશે. તો વહેલી તકે આ બધા સાથ આપી અને યોગ્ય કાર્ય કરશો.
સુરતમાં 5 ગેમ ઝોનના માલિક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરતા એકમોના માલિક સામે કાર્યવાહી. સરકારના આદેશ બાદ Surat પોલીસે કાયદાનો કોરડો.